Vadodara મહાનગરપાલિકા વોર્ડ નંબર 3ના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજા, જેમણે આગામી ચૂંટણી નહીં લડવાનો નિર્ણય કર્યો છે. બીજા લોકોને ચાન્સ મળે, બીજા અન્ય લોકોને જગ્યા મળે એટલે તેમણે આગામી ચૂંટણી નહીં લડવા માટેનો અડગ નિર્ણય કર્યો છે અને તેઓ પોતાના નિર્ણય પર અડગ રહેશે તેવું પણ તેમણે કહ્યું. પરાક્રમસિંહ જાડેજા બાપુ, કે જેઓ હાલ વોર્ડ નંબર 3ના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર તરીકે કાર્યરત છે અને ભારતીય જનતા પાર્ટીના કારોબારી સભ્ય તરીકે પણ જવાબદારી નિભાવી રહ્યા છે, તેઓએ આગામી નગરપાલિકાની ચૂંટણીના જ્યારે એંધાણ વાગી રહ્યા હોય તેવામાં ચૂંટણી નહીં લડવાનું એલાન કર્યું છે.
બાપુ નારાજ હોય તો નારાજનો સૂર જુદો હોય. આજે બાપુને બાપુનો મિજાજ છે, બાપુનો સ્વભાવ છે. આજ દિવસ સુધી બાપુને Vadodara ની જનતાએ, ભારતીય જનતા પાર્ટી અને અમારા શીર્ષ નેતૃત્વએ કંઈ ને કંઈ આપ્યું છે. જ્યારે આપ્યું છે ત્યારે વળતા પણ આપવાની મારી ફરજ છે. તો મારો કાર્યકર્તા જે 20-20 વર્ષથી મને ચૂંટણી માટે થઈને ખંભે એના ખંભે ઉપાડી અને જીતાવવા માટે જ્યારે કામ કરતો હોય ત્યારે આવતા દિવસોમાં એને પણ મારે ખંભે બેસાડીને અહીંયા પહોંચાડવાની મારી જવાબદારી છે. અને એટલા માટે થઈને જ મિત્રો, જ્યારે ચોમાસામાં વરસાદ આવે એટલે જૂનું પાણી જાય છે, નવું પાણી આવે છે, એમ ભારતીય જનતા પાર્ટીની પણ હંમેશાની પ્રણાલી પ્રમાણે નવા નવા કાર્યકર્તાઓને અમે ઊભા કરતા હોઈએ છીએ અને આ કાર્યકર્તાઓ માટે જગ્યા આપવા માટે થઈ અને મેં આજે મારો મેસેજ આપ્યો છે. મિત્રો,
બાપુ, બીજા કાઉન્સિલરોએ પણ જેઓની પાસે બેથી વધારે ટર્મથી એ લોકો કાઉન્સિલર તરીકે ચૂંટાઈને આવ્યા છે, એ લોકોએ પણ આવી જાહેરાત કરીને મૌન મોટું રાખવાની જરૂર આપને લાગે?
બેન, દરેકને પોતપોતાનો નિર્ણય હોય છે, કોઈનો નિર્ણય બીજી વ્યક્તિ ન લઈ શકે, મારો નિર્ણય હું જ લઈ શકું. અને બીજું, હું ઈશ્વરને પણ ખૂબ આભાર માનું છું અને પાર્ટીનો પણ આભાર છું. મારી લાયકાત, મારી જરૂરિયાત અને મારી કેપેસિટી કરતાં અનેક ગણું ઈશ્વરે પણ મને આપ્યું છે અને પાર્ટીએ પણ મને આપ્યું છે. તો એમાંથી કંઈ ને કંઈ મારે પણ વળતું આપવું જોઈએ. આ વળતા આપવાની ભાવના માટે થઈને જ મેં જાહેરાત કરી છે.
આવનારા દિવસોમાં પાર્ટી ધારાસભ્ય અથવા સાંસદના પદ માટેની ચૂંટણી માટે આપની ઉમેદવારી માટે કહેશે તો આપનું પગલું શું રહેશે?
ચલો બાપુ, પાર્ટી.
બેનજી, હંમેશા રાજપૂત અડગ હોય છે ને એક નિર્ણયવાળો હોય છે. અમે રાજપાટ આપ્યા છે તો હવે આ તો નરેન્દ્રભાઈ કાયમ કહેતા હતા 5 વર્ષની સીટ છે, તો આની અંદર બીજો પ્રશ્ન જ નથી. હું આ જીવન ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર રહેવાનો જ છું અને કાર્યકરથી મોટું સાંસદ નહીં, અમારા મિનિસ્ટરે પણ કાર્યકરથી નાના છે. મિત્રો, કાર્યકરથી મોટું કોઈ લેબલ નથી, કાર્યકરથી મોટી કોઈ હોદ્દો નથી. આ હોદ્દો હું આજીવન ભોગવવાનો છું.
તમારે ચૂંટણી ન લડવાથી ખુશી કોને મળશે?
Thank you. મારા અનેક લોકોને આનંદ પણ થશે કે ભાઈ ચાલો, પાર્ટીની અંદર જે આપણો શિરસ્તો છે એવો જ શિરસ્તો કોઈને કોઈ, મારી જ પહેલાં મારા સિનિયર ધારાસભ્ય જીતુભાઈ સુખડિયાએ પણ ભૂતકાળમાં આવી જ જાહેરાત કરી હતી અને એની જ જગ્યાએ યુવાનને તક મળી છે.
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
એવી જ રીતે કોઈને કોઈ યુવાનને તક મળશે અને તમામને પોઝિટિવ નિર્ણયથી ખુશી પણ હોય છે. અને એક કાર્યકર્તા કદાચ આપણી વચ્ચે સંગ્રામમાં નહીં હોય એનું નાનું મોટું દુઃખ પણ હોય છે, પણ એ દુઃખ પણ હર્ષનું હશે અને એના આનંદ પણ હર્ષનો હશે. બંને વસ્તુ હર્ષની હશે.
અચ્છા, કદાચ પાર્ટી એવું કહે કે ના બાપુ, તમારે ઇલેક્શન લડવું જ પડશે, કારણ કે ઉમેદવારોને ખાસ વધારે જરૂર, તો બાપુ પાછા ફેરવીને આવું.
અત્યારે ભારતીય જનતા પાર્ટીની અંદર મિત્રો લાઈન એટલી છે કે કોઈ પરિસ્થિતિ કોઈ વ્યક્તિ વગર ક્યાંય અટકું નથી, અટકવાનું નથી. એટલે આ મનના તબક્કા નહીં કરીએ. અત્યારે એક કહેતા 100 લાઈનમાં ખડા છે. Thank you મિત્રો.
Thank you.